નમસ્કાર, એસીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર. શામળાજી પોલીસે અણસોલ ચેકપોસ્ટ ખાતે સફેદ કલરની હ્યુન્ડઈ વર્ના કાર GJ 27 AP 9850 રોકી વિદેશી દારૂની હેરાફેરીનો ભંડાફોડ કર્યો હતો. કારમાંથી ભારતીય બનાવટની વિદેશી દારૂ તથા અન્ય મુદ્દામાલ મળી કુલ કિંમત રૂપિયા 4,84,800નો મુદ્દામાલ કબજે કર્યો. અરવલ્લી જિલ્લામાં દારૂની હેરાફેરી અટકાવવા માટે નાયબ પોલીસ મહાનિરીક્ષક વિરેન્દ્રસિંહ યાદવ, પોલીસ અધિક્ષક મનોહરસિંહ જાડેજા તથા મોડાસા વિભાગના નાયબ પોલીસ અધિક્ષક આરડી ડાભીના માર્ગદર્શન હેઠળ કાર્યવાહી હાથ ધરાઈ. પોલીસ ઇન્સ્પેક્ટર કેડી ડિંડોરની સૂચના મુજબ સ્ટાફે કાર્યવાહી કરી ગાડી ચાલક અને તેની સાથેના ઈસમ સામે કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે.